જૂના તવરા પોસ્ટ ઓફિસમાં 15 દિવસથી ટપાલ વિતરણ બંધ, ગામ લોકોનો ઘેરાવો. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આવેલી પોસ્ટ ઓફિસમાં છેલ્લા 15 દિવસથી ટપાલ વિતરણ ન થતાં ગામ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જરૂરી ડોક્યુમેન્ટ અને અન્ય મહત્વપૂર્ણ ટપાલ ન મળતા ગામ લોકોએ પોસ્ટ ઓફિસનો ઘેરાવો કર્યો હતો. ગામ લોકો દ્વારા પોસ્ટ ઓફિસ પર દોર મૂકી તપાસ કરતા ટપાલોના ઢગલા જોવા મળ્યા હતા. ફરજ પર હાજર ખુશીબેન એચ પ્રજાપતિએ જણાવ્યું હતું કે તવરા ગામે ટપાલ વિતરણની જવાબદારી સંભાળતા ગૌરવભાઈ મોહનભાઈ પટેલ 12મી તારીખથી પોસ્ટ ઓફિસ પર હાજર થયા નથી. આ અંગે વારંવાર ભરૂચ હેડ ઓફિસને જાણ કરવામાં આવી હોવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા. આખરે પરિસ્થિતિ ગંભીર બનતા ભરૂચ સબ ડિવિઝનના આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ અર્જુનસિંહ ચાવડા તવરા પોસ્ટ ઓફિસે પહોંચ્યા હતા. તેમણે ગામ લોકોને સમજાવી વહેલી તકે નવા માણસોને મૂકીને ટપાલ વિતરણની વ્યવસ્થા સુચારુ બનાવવા માટે બાંહેધરી આપી હતી. ગામ લોકોએ પણ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે જો સમયસર ટપાલ વિતરણ શરૂ નહીં થાય તો તેઓને પોસ્ટ ઓફિસ ખાતે જ આવીને પોતાના ટપાલ લેવા માટે મજબૂર થવું પડશે.
અહીંયાના જે એબીપીએમ છે તે ટપાલ વેચતા નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં એનું કોઈ સોલ્યુશન ઉપરથી આપવામાં આવેલ ન હતું. આજે આજ રોજ એએસપી સર આવ્યા છે અમારા અહીંયા ને એનું નિકાલ કરી આવ્યા.
આ છેલ્લા કેટલા સમયથી ટપાલો વિતરણ નથી થતી ગામમાં?
12/8.
12/8. અને અગાઉ તમે કેટલી વાર રજૂઆતો કરી છે?
3-4 વાર કરી છે.
હું જૂના તવરા ગામનો નાગરિક છું. અમારા જૂના તવરા ગામે જે પોસ્ટ ઓફિસ આવેલી છે ત્યાં લગભગ 12 તારીખથી પોસ્ટ જે ગામમાં વિતરણ કરવાનું હતું એ જ હાલતમાં ઢગલા પડેલા છે. એની જાણ ઉપરના અધિકારી શ્રી ચાવડા સાહેબને કરતાં જગ્યા પર આવી ને બધી રજૂઆત કરતાં એમણે જણાવેલ છે કે આ જગ્યાએ અમને નવા માણસ આપવા, જેથી ગામમાં
ટપાલ વિતરણ કરવા માટે અને બીજા એક એબીપીએમને બંનેને મૂકેલા અને એ કામ સબબ ટપાલ વિતરણનું કામ થતું હતું, પરંતુ ગૌરવભાઈ મોહનભાઈ પટેલ દ્વારા છેલ્લા 12 તારીખથી ટપાલ વિતરણનું કામ થયેલ નથી અને તારીખ 18થી પોતે કોઈ પણ ને જાણ કર્યા વગર કે ઓફિસના કોઈ પણ વ્યક્તિને જાણ કર્યા વગર અને પોતાનો મોબાઈલ સ્વિચ ઓફ રાખી અને ચાલ્યા ગયેલા હતા. આજે પોતે પોતાની ફરજ ઉપર આવેલા હતા. ત્યારબાદ બીપીએમ દ્વારા મને જાણ થતાં હું આજે અહીં તવરા બીઓની વિઝિટ કરવા માટે આવેલ છું અને તેનું લેખિત નિવેદન લઈ અને આગળની કાર્યવાહી કરીશું.
હવે ચેકબુક 15-20 દિવસથી મને મળેલી નહીં, એટલે મેં બેંકમાં તપાસ કરી કે ભાઈ, આ ટપાલ ક્યાં છે? તો બેંક ઓફ બરોડામાંથી કોમ્પ્યુટર પર તપાસ કરીને જોયું તો કે ભાઈ, અમારે તમારી પોસ્ટ ઓફિસમાં છે.
હવે ટપાલ મને 15થી 20 દિવસ સુધી ચેકની પાસબુક મળી જ નથી. અને એ હું જ્યારે ઇન્ક્વાયરીમાં આવ્યો ત્યારે મેં અહીંયા રજૂઆત કરી કે મારી ટપાલ અહીંયા જમા છે, તો એમણે એવું કીધું કે હું શોધીને તમને આપું છું. એટલે લગભગ 15-20 મિનિટ બેઠા પછી બધા થેલાઓમાંથી તપાસ કરતાં મારી ચેકબુક મળી આવી અને એ દરમિયાનમાં મેં પોસ્ટ માસ્ટરને રજૂઆત કરી કે હું સુપ્રિન્ટેન્ડન્ટને જાણ કરું છું આ વિશે અને તેની ઇન્ક્વાયરી આજે આવી છે અને ચાવડા સાહેબ એની ઇન્ક્વાયરી કરે છે અને જે ટપાલ વેચવાના માણસો મૂકેલા છે એ ફરજ ઉપર આવતા નથી અને અહીંયા લગભગ 12 તારીખથી અત્યાર સુધીની ટપાલો જમા થઈ છે, એના માટે અમે તજવીજ થાય અને તાત્કાલિક માણસો મૂકે એવી એમને પોસ્ટ ખાતાને વિનંતી કરીએ છીએ.